મિત્રો, તમે જે નિહાળી રહ્યા છો તે કુદરતી વાતાવરણ કોઈ શિમલા, મનાલી કે કાશ્મીરનું નથી, પરંતુ તે છત્તીસગઢ રાજ્યના રાજનંદગાંવના જે dongargadh છે ત્યાંમાં બમલેશ્વરીનું જે પર્વત પર મંદિર છે ત્યાંનું છે. જે રીતે આપણે પાવાગઢ ગુજરાતમાં છે તે જ રીતનું અહીં બધી પર્વતો પર બિરાજમાન મા બમલેશ્વરી સાક્ષાત બિરાજમાન. મિત્રો, અહીં પહોંચવા માટે રોપવે દ્વારા અથવા તમે જો પગપાળા પણ જઈ શકો છો. આ છત્તીસગઢ રાજ્યની સૌથી ઊંચામાં ઊંચી આ ટેકરી છે. મિત્રો, અહીં ગયા પછી તમને એક અલગ જ શાંતિનો અહેસાસ થશે. બીજા મંદિરના ઇતિહાસની વાત કરીએ તો માધવાનલ અને કામકંદલાના પ્રેમ કહાણીમાં તે માતા સાક્ષાત પ્રગટ થયેલા. વાનરોનો અહીં ખૂબ ત્રાસ હોવાથી અહીં ફરતેકોર ગ્રીલ કરી દેવામાં આવી છે. માતાની સિંદૂર રંગની મૂર્તિના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. મિત્રો, મંદિરની પાછળ ખુલ્લું વાતાવરણ અને ત્યાં કુદરતી સૌંદર્ય નિહાળી મંત્રમુગ્ધ થઈ ગયા. ત્યાં અમે ફોટોગ્રાફી અને વીડિયો શૂટિંગનો આનંદ માણ્યો અને ત્યારબાદ પાછા રોપવેમાં નીચે આવી ગયા.